અમારી 43મી વાર્ષિક સભા હતી વેરાવળ મર્કન્ટાઇલ બેંકની. અમારા ચેરમેન શ્રી નવીનભાઈ શાહ, ભાવના શાહ હું વાઇસ ચેરમેન, અમારા ડાયરેક્ટરશ્રીઓ સાથે બધા છે. અને આજનો મારો પ્રોગ્રામ ખૂબ જ સારી રીતે થયો છે ને અમે બધા 10મા ને 12માના વેરાવળની બધી સ્કૂલના 90 અપ સ્ટુડન્ટ્સને એવોર્ડ અને લેપટોપ બેગ આપીને સન્માન કર્યું છે. હા, ને બધા સભાસદોની ખૂબ સારી હાજરી રહી છે ને બેંક વર્ષો વર્ષ ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે ને બધા આંકડાકીય જવાબ અતુલભાઈ શાહ આપશે.
બેંકની 53મી વાર્ષિક સાધારણ સભા આજે સભાસદોની વિશાળ હાજરીમાં વેરાવળ કોમ્યુનિટી હોલમાં યોજવામાં આવી, જેમાં બેંકના જે 2023-24માં બેંકે જે નાણાકીય રીતે પ્રગતિ કરી છે એનાથી સભાસદોએ સંતોષ વ્યક્ત કરી દરેક ઠરાવો સર્વાનુમતે પાસ કરવામાં આવ્યા અને બેંકને વર્ષ 23-24 દરમિયાન ફાઇનાન્શિયલ વેલ મેનેજ બેંક તરીકે રિઝર્વ બેંકે જે પ્રમાણિત કરેલી છે એ બદલ સભાસદોએ બેંકના હોદ્દેદારો શ્રી નવીનભાઈ શાહ, ભાવનાબેન શાહ અને તમામ ડિરેક્ટરોને ખૂબ ખૂબ અભિનંદન આપેલ. બેંકે આ વર્ષે વેરાવળની જે વિસ્તારમાં 90%થી ઉપર 10મા અને 12મા ધોરણમાં જે લોકોને માર્ક્સ આવ્યા હોય તેનું સન્માન કરવાનું નક્કી કરવામાં આવ્યું. એટલે વેરાવળની 36 સ્કૂલોમાંથી બધા વિદ્યાર્થીઓ, પ્રિન્સિપાલો અને એના વાલીનું શિલ્ડ અને આકર્ષક ભેટથી સન્માન કરવામાં આવે. ગુજરાતમાં કુલ ચાર જિલ્લાઓમાં બેંકની 13 શાખાઓ છે. બેંકની ડિપોઝિટ અત્યારના લગભગ 850 કરોડ રૂપિયા છે. બેંકનું ધિરાણ 450 કરોડ રૂપિયા છે. કુલ બિઝનેસ છે એ 1200 કરોડ છે અને તમામ શાખાઓમાં સીબીએસ માધ્યમ દ્વારા બેંકને આધુનિક સેવાઓ, બેન્કિંગ સેવાઓ પૂરી પાડવામાં આવે છે.